છોકરાઓ હોશિયાર હોવા જોઈએ, સ્માર્ટ તો.
અનેરી પણ મસાલા ભાખરી ખાય છે.
છોકરીઓ સુંદર હોવી જોઈએ, અપ્સરા તો.
હા જાઓ, નહીં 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 નહીં.
તમારો વિડીયો જોઉં તે મને શાંતિ થાય.
ગાઈસ, તો સવાર સવારમાં મિક્સ કઠોળ ભાઈ બ્રેકફાસ્ટમાં, ગરમા ગરમ બ્રેકફાસ્ટ વિથ ગરમા ગરમ ચાય વિથ અનેરી. ગટડી મારી કેટલા દિવસે આવી હોય? હે, કેટલા દિવસે આવી હોય? તું નતો એ તો હતી કાલે. મળવા ગઈ હતી ને ઉત્તરાયણ ઉપર?
એ તો એક દિવસ જ રહી હતી.
હા, પણ ત્યારની નથી જોઈ મેં તને. બોલ, ઉત્તરાયણ હું સ્પેશિયલ તારી હાટું અહીંયા ઘરે રહ્યો છે, તું વઈ ગઈ. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 11:30. આજે બહુ લેટ થઈ ગયો ભાઈ, આજે આરામ ડે હતો, બહુ આરામ કર્યો બરાબર. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. થાક ઉતરી ગયો?
થાક હજી નથી ઉતર્યો.
નથી ઉતરો ને? હવે તો ભાઈ મેરેજ સિઝન ચાલુ છે, હજી કેટલી મેરેજ સિઝન બાકી છે તને ખબર છે?
એમ ઈ પછી ગમે એની હોય એમાં ન ઓલું થાય કાંઈ. એ તો ઘરના લગ્ન હોય એમાં જ થાક લાગે, પછી બહારનામાં જમીન ઘાસ ખખેરીને વહી આવવાનું હોય. ક્યાં હોય કઈ હોય દોડા દોડી તૈયાર થવાનું ને બધું.
રાઈટ, ઓકે. અહીંયા અનેરી બેન આવી ગયા છે નીચે. જય શ્રી કૃષ્ણ. લે જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કયો.
જય યોગેશ્વર કરી દો.
નહીં નહીં, કરી લીધું હોય.
હલો, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. હાલો, હોઈ જવાનું છે. હાલો, જો એને હાલા કેટલા વાલા છે હાલા. હોઈ જવું છે? હું હોઈ જવું છે?
હા, કરવું.
ઊંઘમાં છે.
ઊંઘમાં છે એમ. હાલો, નાખો ઘોડિયામાં.
હુવડાવતી પણ હુતી નહીં.
એવું છું કેમ ભાઈ?
પછી મેં બહાર.
ટાઈમ થઈ ગયો છે હોવાનો. હવે આ ચોલી ને બધું છે ને રિટર્ન જમા કરાવવા જવાનું છે, ઘણું બધું કામ છે. કેમ? ચાલો, હું ખેંચાઈ ગયો ડુંબો, ખેંચાઈ ગયો એનો.
બ્લેઝર ને પાર્લરનું બધું લઈ આવ્યા છે, એક આ ચોલી બાકી છે.
ચોલી બાકી છે. ઓકે, બાકી બધું દેવાઈ ગયું છે, બ્લેઝર ને આન તેને બધું બરાબર છે. તો હાલામાં સામે હાલીને આવે છે સપના, તું કે હોતી નથી. જો હાંકવા આવી છે, જો કાઢી નાખ્યું.
એ તો હાંકવા આવી. હા હા, કરવા.
જો આ બાજુ જો ઘી અને દાળ ને બધું આવી ગયું છે, તુવેર દાળ. આ જો પાછો ડુંબો લઈને બેહી ગઈ ગટડી પણ મારી ગટડી. એટલો બધો વાલો છે ડુંબો?
અહીંયા જ છું, અહીંયા જ છું, અહીંયા જ છું.
હે, અચ્છા, ચાર્જિંગ પોઈન્ટ જોતો હતો એને.
એને.
પિનલ, એવી કોમેન્ટ આવે છે ભાઈ, સાડી બહુ મસ્ત છે ને હેરસ્ટાઈલ બહુ મસ્ત છે.
Thank you, thank you, thank you, thank you.
Welcome. ત્રણ વખત.
હા.
સરસ.
આ બપોર ખાઈને પછી ક્યારે આમ કહું મામાને કરે.
હું ક્યાં મામાના ઘરે કઈ નથી જવાનું?
હા, જો ને પછી કાલે સાંજે આવશું પાછા રોકાવા.
નહીં નહીં, એવું નથી કરવાનું. એટલા દિવસ તો એન્જોય કરી, હવે શું છે મામાના ઘરે?
ના,
પણ હા, મામાના ઘરે હાડીયું લઈને થોડું જવાનું હોય કઈ પણ.
પોલિટિક્સ આપવાનું છે.
અચ્છા, ઈ છે,
આ ઘી વાપરવું છે.
ઈ ઘી વાપરશો.
તમને જીવમાં ન લાવે તો આ ઉપાડી બહુ
હા, એવી વાત મળી હેતાંશ અનેરી છે ને વરસાદમાં નાઈ નાઈ કરી હો.
કેમાં?
વરસાદમાં
કઈ વરસાદ ગયા હતા?
ક્યારે આવશે?
મમ્મીએ નવડાવી, વરસાદમાં ફુવારે નવડાવી.
અચ્છા,
હે પિનલ, મજા આવી ને ફુવારે?
બહુ મજા આવી.
બોલો લ્યો, હવે ડેઈલી ટેવ પડી જાય ને.
આખા પાણી હું તો ખાલી હવારમાં સ્કૂલે જાઉં ને તઈ ડોલે નાઉં, પછી સાંજે
હવે બાથરૂમમાં જાય ને,
હા
હવારમાં ફુવારે નાઉં,
એટલે ન્યા આવે ચિંતા.
હવે બાથરૂમમાં જાય ને
અત્યારે ફુવારે.
હા
એટલે ડોલતી નહીં ને એમ કે આ આ
હા હા, એમ કે આમાંથી ચાલુ કરો એમ કે મજા આવે. હું ફુવારે જ નાવું છું, મજા આવે.
પપ્પા, એ 23 વાગ્યા કાલનો સેટ વહી જાય.
ટાઈમ રીસેટ કરી નાખ.
અમારે બાથરૂમમાં ડોલ જ નથી.
ડોલ જ નથી.
રે
તો
હા કાકા,
100%.
હવે અનેરીને ટેવ પડવી ગયો એટલે.
ટાઈમ સેટ,
એને જ હું પલ્લી ન જાવ, નવડાવવા જાવ તો
કાકા ટાઈમ સેટ કરી દ્યો.
હા
ઓ ઓ ઓ
પડી જાય, હાલવા જાય તો.
લ્યો
ગઈશ, તો બપોર થઈ ગયા, વાગી ગયા છે 2:30. ઘરે જમવા માટે આવી ગયો. લાડુ જમે છે અહીંયા. હેતાંશભાઈ શું કરતા હોય?
પપ્પા, આ ગાડી મૂકી દઉં.
બોલો ભાઈ. હા, પઝલ છે, પઝલ બહુ આવડે તને પઝલ?
કરું જો જો આ જુદી છે.
પેલા હેનું શાક હોય? હા હા
જો ને સીધો અંદર નાખી, જો અંદર રહી ગઈ છે.
હા, ખમો ખમો ઘડીક, બરાબર છે, ખમો ઘડીક. ઓકે, કાઢો.
હવે કાઢું બહાર.
હલાવતો નહીં, પણ નીકળશે નહીં.
જો
હા વાહ ભાઈ વાહ વાહ.
અરે વાહ વાહ ભાઈ વાહ, એક્સપર્ટ થઈ જાય પઝલમાં તો.
હા ભાઈ, છોકરાઓ સ્માર્ટ જ હોવા જોઈએ.
હા સરસ. ચાલો ભાઈ, મસ્ત મજાનું શાક ભાઈ.
ઊંધું બોલાઈ ગયું ભાઈ.
ચાલો, દૂધી દાળનું શાક સાથે દાળ ભાત.
છોકરાઓ એવું બોલવાનું, છોકરાઓ હોશિયાર હોવા જોઈએ, સ્માર્ટ તો ટીવી હોય.
પિનલ, હા બોલ. સ્માર્ટ તો ટીવી હોય. ઓકે પિનલ, મમ્મી નથી દેખાતા સવારથી, ક્યાં છે?
ગયા એમ બેનની ઘર રોકાવા.
ઓકે સરસ ભાઈ.
હું હજી મામાને ઘરે જઈ તે રોકાવા ગયા,
હા
છોકરીઓ સુંદર હોવી જોઈએ, અપ્સરા તો પેન્સિલ હોય.
વાહ સરસ.
હાલો
મામા મામા આપી જો મામા
પણ નામ લખેલી છે.
નામ લખે લેડીઝ.
હા,
જો મજા આવી ગઈ.
સબસ્ક્રાઇબર.
કૃષ્ણા મામા હેતાંશને લેવા આવ્યા છે ત્યારે વેકેશન કરવા જાય.
હાલે મારો દીકરો નાનો નાનો.
સર્વિસ કેવી આપે જો. ચોલી મેં ભાડે પહેરી હતી, લેવા આવ્યો. એ કે લાય હું દઈ આવી દઉં.
હા હા, અને ભાણાને લેતો જાઓ.
એમને ભાઈ જ છે, ભાભી કાંઈ નહીં.
ભાભી ભાભી તો એની ભાભીની ખરીદી કરવા આવી હતી, પણ ભાઈ હારે આવ્યો હતો એટલે ભાઈનું કહેવાય ને.
ભાઈ ને ભાભી બે હો. હા
આમાં નાના બાવને લઈ જાવી છે.
લઈ જાઓ લઈ જાઓ, તમારો દીકો કરી લ્યો.
સવારનો બિચારું બાવ રોવે છે. દીકો કરવો હશે પણ થાતો નથી પાછો, કેમ કે તમે બહુ ગલા છો, આપણને એમ કે ક્યારેક ક્યારેક.
હા ગાઈસ, તો 8 વાગવા આવ્યા છે. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો, બરાબર. મસ્ત મજાની ભાઈ મસાલા ભાખરી રેડી થાય છે ગરમા ગરમ. ભાઈ ઘણા દિવસથી છે ને ભાઈ મેરેજનું બહારનું જમતા હતા, મારા ખ્યાલથી 3 થી 4 દિવસથી ઘરની રસોઈ નથી ખાધી, એટલે આજે છે ને ભાખરી બહુ યાદ આવે છે ને એમાંય પણ મસાલા ભાખરી છે, એટલે છે ને આજે ખરેખરી મજા આવવાની છે. અનેરી પણ મસાલા ભાખરી ખાય છે. જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ બોલ.
દહીં હારે ખાય છે મમ્મી?
હા,
हाँ,
બરાબર. કોને કોને બાકી છે જમવાનું?
બધાય.
બધાને બાકી છે. સરસ ભાઈ, મસાલા ભાખરી વિથ દહીં, રાઈટ? હેતાંશભાઈ ક્યાં ગયા હોય? હે
वो उसके मामा के घर पे गया।
हेतांश भाई उसके मामा के घर पे गए हैं, वहां पे वो भी एंजॉय कर रहा होगा। क्या खा रहे हैं थोड़ा सा वहां का देखेंगे, ठीक है? चलिए।
ગાઈસ, તો સાંજના છે ને 7:45 થયા. હું આવી એની કલાક દોઢ કલાક થઈ મારા પપ્પાના ઘરે હું આવી હતી, દોઢેક કલાક જેવું થઈ ગયું. પણ ત્યારના મહેમાન એટલા બેઠા હતા, હજી હાલ અભી મહેમાન બેઠે એ. પણ હું હવે ઊભી થઈને અને વૈયા મેં વિડીયો સ્ટાર્ટ કરું, જયદીપનો ફોન આવ્યો એટલે તો પહોંચી ગઈ છું ને. આ બાજુ શ્વેતાબેન છે ને, જો શું બનાવી છો?
સેવ ટમેટાનું શાક, તડકા લાગે છે.
લાગે છે?
દેખો, આ લગ ગયા.
દેખો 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 ના ગાઈસ, દેખો દેખો. જો શ્વેતાએ ટમેટા વઘાર્યા, કેમ કે ઘણા હમણાં કેટલા દિવસ છે ને શાક ભાખરીને એવું નથી ખાધું ને, એટલે સેવ ટમેટાનું શાક અને ભાખરી ખાવાની છે, તો મજા જ આવવાની છે. આજ ભાખરી મસ્ત ચોળીને ખાવી છે.
મહેમાનને પણ રોકી દીધા જમવા માટે.
હા, કેમ કે અમારા કાકાની છે ને જેના લગ્ન હતા ને એ કાકાની છે ને અહીંયા આવ્યા હતા બધા હિસાબને બધું સમજવા. તો જો એ બધા હિસાબને બધું ટોટલ મારે છે અત્યારે. અને અહીંયા બચ્ચા પાલટી શું કરતી હોય? હે હાય યોગેશ્વર,
સેવ સેવ ખાવ.
શિવકાશ, તમે શિવભાઈ શું કરો છો? તમે આદુબેન સેવ ટમેટાનું શાક બનાવવા માટે શ્વેતા સેવ લઈને આવીને બધા વાટક્યા ભરી ભરીને બેસી ગયા. શ્વેતા બધું લાવી હતી, સારું થયું. આ બાજુ જો મિહિરભાઈ થાક ઉતરી ગયો મેરેજનો. મિહિર એમ કે નહીં મને નહીં લેતી, પણ તો મિહિર આવી જાય. આજનો હું મેસેજ આવ્યો મિહિર કેત કરી કાંઈક મેસેજ આવ્યો ઇન્સ્ટામાં, હું મેસેજ આવ્યો એ કે ભાઈ તમે એ કે વિડીયામાં હતા, બ્લોગમાં હતા, મેં તમને જોયા હતા.
કઈ નહીં.
એ કે એમ મિનલ દીદી તમારું શું થાય છે? એને ઇન્સ્ટામાં એને મેસેજ આવ્યો એટલે મને હમણાં બતાવતો હતો. એ કે મને બધા પૂછપૂછ કરે છે કે તારે શું થાય, તારે શું થાય એમ. કેમ કે ઘણા સમય થાય એ ત્યાં હતો કેનેડા, એટલે કે બ્લોગમાં આવતો ન હોય, ઓચિંતા ન આવે, એટલે લોકોને એમ થાય ને કે ભાઈ આનું શું રિલેશન હશે આની સાથે એમ. તો ના બાજુ તો શાક વઘારીને થોડુંક ચડી પણ ગયું છે.
છેલ્લે ઘરે ક્યારે જમ્યો હતો ને મને યાદ નથી આવતું, બોલો. ઘરનું જમવાનું બહુ યાદ આવે છે.
એ ધૂના બહાર જાઉં છું બહાર ધૂનો.
કે દુના પણ બહાર જાવી છે અને અંદર આવી છે ચિંતન.
જો આ આમંત્રણ બરાબર કરવાનું છે, આને રમવા માટે
હા હા, ઓકે.
આમ જો ભાનુમાસી કે બે ભાઈને ને બધાને બોલાવી, કોઈ નવરા.
આ આમંત્રણ.
કોઈ નવરા છે નહીં, લગ્ન પ્રસંગમાં નવરા નથી, બરાબર છે. તેમ છતાં ભાનુમાસીને રાજી ખુશીનો હમણાં હું ફોન કરી દઉં છું.
અને
તો તો હારું દીકરો.
હા, ભાનુમાસી મને યાદ કરતા હોય તો મારે કરવો પડે કે નહીં? ચિંતન, તારું શું કેવું છે?
સાચી વાત છે, યાદ એ કરવું પડે.
સાચી વાત છે. હા, જમવાય જવું પડે.
અને જમવા આવે છે ને હવેથી 2026 થી, આમ તો 25 થી અડધેથી શરૂ થઈ ગયું હતું, એક્સ્ટ્રા કોઈના ઘરે જમવાનું તારીખ નથી પડતી.
હા હા હા, એમ ને પણ અરે પણ
કેમ કે મેન તારીખ જ એટલી હોય, પછી એના ઘરે પ્રસંગ આવતા હોય તો અહીં તો જાતા હોય, પ્રસંગમાં જવું પડે.
હા, તારીખો ચિંતન ઘણી પડતી હોય પણ બારોબાર ના પડાઈ જતી હોય એમ.
હા એમ, એટલે ફાઇનલ નથી પડતી એમ. તો એ 2026 થી હવે ધીમે ધીમે એ ચીલામાં આવી જશે કે કોઈ એક્સ્ટ્રા એમ જ જમવાનું કરે, જે પેલા બહુ અમારે એવું હતું વર્ષમાં એક એક વાર કરવાનું.
હા ઓકે જી. હા, પેલા બહુ એવું હતું.
હવે
હા, ઘણા લોકો ચિંતન બહારથી યુકે થી યુએસએ થી જોવે છે, તો તમારે ત્યાં આ સિસ્ટમ છે કે નહીં, વર્ષમાં એક વખત બધાને છે ને જમવાનું કરે, બરાબર?
તો અમને બોલાવું છું, થોડોક ટ્રાવેલિંગ ખર્ચો આપજો.
આ ઓલા જેવું છે, ગાડી લેવી મોંઘી ન પડે, એમાં પેટ્રોલ નાખવું મોંઘું પડે, એના જેવું. એસી લેવું મોંઘું નથી, એસી નું લાઇટ બિલ ભરવું છે ને મોંઘું જાય, એના જેવી બાબત.
ખાલી ખાલી આમને કોમેન્ટમાં લખો જ ખરા કે અમે યુએસએ થી સેવી, કેનેડા થી સેવી, તમે ચિંતનભાઈ અહીંયા આવો, તમને ખર્ચો અમે આપી દઈએ. કોમેન્ટ પર એવું લખો, અમને તો આમ રાજી ખુશી રહી.
ખોટું ખોટું ખાસું ખાસું
એને અમારે આવવાનો સમય નથી ક્યારે આવી.
ખોટું ખોટું
આવવાનો સમય નથી ભાઈ, માસીની ત્યાં જવાનો સમય નથી.
હા હા.
તો મમ્મી તમે વિચારો, અમને ત્યાં આવવા દે? પેલા મને માસી ત્યાં મોકલે, પછી તમારો વારો આવે.
પછી આવે કેનેડા.
બધા કરતા પેલા ભાનુ માસી, બરાબર છે? ભાનુ માસી કે એટલે જવું પડે. મમ્મી શું કેવું તમે?
આમ જો એન શેરીના બધા વિડીયો જોવે, બધા યાદ કરતા હતા કે સામે વાળા માસી કે તમારા વિડીયો જો ને મને શાંતિ થાય.
એમ ને પણ સરસ સરસ લ્યો. મમ્મી લગ્નમાં હમણાં કઈ સબસ્ક્રાઈબરો મળ્યા હતા, લોટ્સ ઓફ 3-4 દિવસના મેરેજ કર્યા ને જેની પાસે જ આવીને કે તમારા બધા વિડીયો જોશું, તમારા વિડીયો જોશું, બોલો.
હાલો શાંતિ.
સામે પક્ષ વાળા બહુ ઓળખતા હતા, આપણા પક્ષના તો હું ખબર હશે કે વિડીયો બનાવતા.
એ તો બનાવે છે, ખ્યાલ જ છે. હા હા હા
સામેના પક્ષમાં એક બેન જમવા બેઠા હતા ને, તે પાસે આવ્યા અને મને મળ્યા, સપના મળ્યા, અમે જમવા બેઠા હતા.
હા હા ઓકે.
પછી કે તમારો વિડીયો તો બહુ જોઉં છું એમ. અને હું પછી વાત કરી, પછી એમ કે હું કે હમણાં થોડાક દિવસ પહેલા કે પિનલ ભાભી ને મળી હતી એમ.
હા, એને કે એ જ છું હું એમ. હા
તો મેં કીધું અણવરમાં ઈ જ છે, તમે નો મળ્યા? એ કે અચ્છા, એ કે જે લગ્નના વિડીયા નાખે છે આના નાખે છે.
હા
તો હા, એટલે ઈ બેનનું ફોકસ ઓનલી પિનલ ભાભી ઉપર હતું એમ.
રિએક્શન.
રીલ્સો જોતા હોય તો ક્યારેક દુલ્હન જોઈ લેવાય ને
હા ઓકે. દુલ્હન ને જોવો ભાઈ, વરાજાને ને બેયને જોવો તમે.
કોના લગ્ન છે એમ.
હા, કોના લગ્ન છે નહીં તમારા ઓળખીતા નીકળા તો, તમારા પાડોશી નીકળા તો, બરાબર છે.
હા, પાડોશી નીકળ્યા તો આજુબાજુ વાળા વ્યક્તિ પર ફોકસ રખાય.
હમ
પછી બેન મળવા ગયા હશે ભાભીને, પણ મેં કીધું ઈ જ છે એમ.
અચ્છા
તમે ઈ લગ્ન ને રીલ્સો એને બધી જોયેલી, પણ દુલ્હન ના ફેસ ઉપર નહીં, ઓનલી ભાભી જોયા કરે.
ઓકે છે, દુલ્હન ના ફેસ, ઓકે, એવું હોય છે.
હમ.
તો ચિંતન, તે કેટલી ભાખરી લખાવી છે?
એક દોઢ ખાય
બસ મસાલા ભાખરી છે હો.
બસ, એટલું ઓછું ખાવું સારું ખાવાનું.
બોલો લ્યો ભાઈ, મારી સપના કેટલી લેખી છે તે?
બે.
બે લેખી છે. ઓકે સરસ. મમ્મી તમે?
એક.
એક.
દોઢ, મારે દોઢ
તો હું જ એક બે ભાખરી ખાવા જાઉં છું. હવે મારી એક જ લખજે, મારી ચિંતન વચ્ચે ત્રણ લઈ, બરાબર?
એ લખાય બની ગઈ છે, હવે બેહવાની વાત છે, એવું જ છે ને.
બે વાની વાત. પપ્પા ક્યાં છે મમ્મી?
આ
ઓકે જી, સરસ, ચાલો.
એ આપણે જે ઓલા ધોબી છે ને, ધોબી જેને ક્યાં જમીન લીધી છે, આ
હા, એનું કાર્ડ છે.
એનું કાર્ડ છે, એટલે હિન્દીમાં છે.
અચ્છા, એટલે હિન્દીમાં છે. હા, મનોજભાઈ છોકરીનું.
21મી તારીખના છે.
હા, એની અટક છે કાનાજીયા, કનોજિયા, કનો છે, કનોજિયા.
હા, કનાજીયા પરિવાર. એડ્રેસ કેટલો, કઈ જગ્યાનું છે ખોલ તો.
એડ્રેસ તો અહીંયા આનો જ છે, રચના સર્કલ.
ફાર્મમાં છે કે વેસુ બાજુ એમ કેતો હતા.
અચ્છા એવું, મને એમ કે
હા, એ કે એને કીધું તું તમારે આવવાનું જ છે. બહુ એને આગ્રહ કર્યો હતો, હમણાં હું નીકળો ને ત્યારે.
વિહવા સ્થળ Tulsi garden party plot opposite Minda circle કે પાસ, કારાગુરુ સર્કલ છે, મહારાણા પ્રતાપ ચોક, ઇન્ડિયન પેટ્રોલ પંપ.
હા
આપણે બહુ ઇન્વિટ લગ્નમાં ગયા, પણ આ વિસ્તારમાં ફામે હોય જ ને, બધી જગ્યાએ હોય એમ.
હા,
એના પેલા લગ્ન છે એ વિસ્તારમાં, એમાં જવાનું છે, તારે આવવાનું છે.
વિસ્તાર એ અલગ છે. હું હા, તોય આવજે, તોય આવજે હો. હાલો ભાઈ.
ઈ ભાઈ ન્યા ક્યાં ઓલા પણ જમીન લઈ લીધી,
હા, નહીં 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 નહીં, નિરાતે. એણે લીધી બનારસમાં જઈ.
બનારસમાં જમીન લઈ લીધી.
હા, બનારસમાં જગ્યા લીધી એણે.
હવે એના છોકરીના લગ્ન છે.
છોકરીના લગ્ન છે, પછી છોકરાના લગ્ન આવશે બધા.
હા,
એવું છે ભાઈ. જો આ ટાઈપની કંઈક કંકોત્રી છે.
વિચારે આમ
હવે આપણે તો આમાં પટેલમાં તો ચિંતન કંકોત્રીની સિસ્ટમ જ ગઈ.
તો એ વિચાર કર્યો, એક શર્ટ એટલું જ
વોટ્સઅપ આવી ગયું, વોટ્સઅપ. હવે તો નવી સિસ્ટમ આવી, તને ખબર? વોટ્સઅપ એ કરે અને ફોન નો કરે. વોટ્સઅપ સમજીને તમારે આવી જવાનું.
સારું જે હોય ને ઓડી ઓછી જાય એમ એવું હશે.
હા, એવું મેં જોયેલું છે.
ના ના, ફોન તો કરવા
વોટ્સઅપ જ આવે મમ્મી, ફોન નો આવે.
અત્યારે ક્યાં કોઈને સમય છે?
હા, ફોન નહીં આવે ભાઈ. ખાલી કંકોત્રી વોટ્સઅપ કરી દે, તમારે ટાઈમ કાઢીને આવી જવાનું. આવજો, એવી કોઈ પણ જાતની તમને આમ છે ને, શું કહેવાય મમ્મી, ઓલું કરવા આવે, આગ્રહ કરવાનો આવે.
આગ્રહ નહીં,
એટલે છે ને આવી રીતનું થઈ ગયું છે ભાઈ સુરતમાં તો, બરાબર.
પણ એ છે ને આપણી બાજુ હજી બહાર તો બધે કંકોત્રી શરૂ જ છે.
હા, શરૂ જ છે અહીંયા સુરતમાં તો. અમારે એમ છે, તમારે ત્યાં કઈ રીતની સિસ્ટમ છે? કંકોત્રી આપવા જાઓ છો કે વોટ્સઅપ કરો છો કે વોટ્સઅપ કરીને ફોન કરો છો? બરાબર, કોમેન્ટ કરી દેજો, અમને પણ ખબર પડે. અને ખાસ કરીને કોમેન્ટ કરો ને તો તમે તમારી જગ્યાનું નામ લેજો. હમણાં છેલ્લા વ્લોગમાં છે ને મેં કીધું હતું તમારે ત્યાં ચણાનો શું ભાવ છે લખજો, તો બધાય ચણાનો ભાવ લખો, પણ તમારું સ્થળ લખો ભાઈ. તમે મોરબીથી છો, રાજકોટથી છો, અમદાવાદથી છો, જામનગરથી, તમે બાજુમાં લખો, અથવા તો બનતા સુધી તો જિલ્લો અને તાલુકો પણ લખો, એટલે ખ્યાલ આવે કઈ જગ્યાએ છે. મમ્મી લંડનમાં છે ને, હું કયો સુરતમાં હોના કિલો, બરાબર છે.
હું કરું કોમેન્ટ? સોના કિલો સુરતમાં, શ્યામધામમાં.
લંડનમાં મમ્મી 5 યુરોનો 1 કિલો ચણા, પોપટા આપણે જે લીલા આવે ને એવું છે.
5 જ રૂપિયાના થયા ને તો ઈ તો આપણે મોંઘા છે, 100 રૂપિયા આપણા દેવા પડે, એને ત્યાંના 5 જ દેવાના ને.
હા, 100 રૂપિયા દેવા પડે છે ને, 5 જ દેવાના થાય છે ભાઈ. બહુ પૈસા, એટલે બધા લંડન જાય છે, સમજાણો?
બહુ સસ્તું હોય લંડનમાં તો સમજે, સસ્તું પડે. ઇન્ડિયા હારે કમ્પેરિઝન કરે તો બહુ નો ભેગું થાય, પણ ત્યાંના તો લોકલ તો
હા, રાઈટ. કેમ મમ્મી ખાતી ખાતી વહી ગઈ?
જમ ખાઈ લીધું કા?
આમ જો મારી પાસે આવી ગઈ આમ ગોળ ફરીને ગટડી પણ.
પસાવતી જાય. કંકોત્રીમાં હજી અડધો કેવો રિવાજ છે ખબર?
કેવો?
વીઆઈપી લોકોની કંકોત્રી અલગ હોય અને બાકી થોડાક દૂરના સંબંધીઓની કંકોત્રી અલગ હોય.
ઓકે, એવું છે ભાઈ, એવું છે. આમ જો આપણે નહોતા કહેતા કે આના પગ આવશે ને એટલે એક જગ્યાએ બેસે નહીં. હા, સેમ ટુ સેમ એના જેવું થાય છે. ઇધર ઉધર ઇધર ઉધર કિધર.
માસી બહુ રાખવું પડશે. પણ માસી કે લે.
ક્યારે મળ્યા હતા? અરે આ મમ્મી તમે મળવા ગયા હતા કે? મને તો હાવ ભૂલાઈ ગયું.
અરે
હું બપોરે આવ્યો ને, સવારે તમે દેખાણા નહીં, બપોરે આવ્યો એટલે મેં તરત પૂછ્યું, મેં કીધું મમ્મી કેમ નથી દેખાતા?
પછી
પછી પિનલે કીધું કે મળવા ગયા છે એમ કીધું.
ઠેક.
ભાનુમાસી ન્યા ગયા હતા?
હું વિલાસબેન ત્યાં પછી એક દી જવું છે.
મને એમ કે મામી ન્યા ગયા છો.
આજ ગઈ હું વિલાસબેન ન્યા, વિલાસબેન નવરાઈ નવરાઈ જવાનું.
અચ્છા, તે બપોર ન્યા જઈમાં એમ ને? અચ્છા, એટલે ભાનુમાસીની વાત કરો છો. મેં કીધું અચાનક ભાનુમાસીની વાત ભાઈ કઈ રીતના આવી ગઈ, કઈ સમજાણું નહીં.
તમારી મમ્મી જાતો રહેવાય, તમારે તો સારું વહુ છે તો અહીંયા ઘરે ઉપાધિ નથી. ઘણા મમ્મીઓ જઈ ન કે કેમ કે વહુ હજી આવી ન હોય અને કંઈક જાવ હોય એક દિવસની છુટ્ટી જતી મળે નહીં.
હા,
મળે નહીં ભાઈ, મળે નહીં એવું છે.
હું નાખ્યું મોઢામાં.
સરસ, ચાલો કાઢો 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 કાઢો.
એ તો પપ્પા એને કાકા એને ભાઈ એને બધા જમી લીધું છે. કે અમે મસ્ત એક મસ્ત એક ઝોલું લઈ લીધું. ના બાજુ જો હજી પપ્પા જમે છે અને ટમેટા કાઢ્યા, પપ્પા સેવ સેવ ખાઈ ગયા એવું કર્યું ને. પપ્પાને છે ને એકચ્યુઅલી શાક કેવું ગમે ખબર? ખમણેલું ગમે, પણ આજે ભાઈને કટકાવાળું ખાવું હતું એટલા માટે ની સાલ ન છે ને એ માટે ખમણીને કરે એ ટામેટાનું શાક. આ બાજુ આધો દીકો શું કરતો હોય? આધો જમી? તું જમી આધો? શિવો જમો તું?
તો એક આ અડધી ભાખરી, ચા, બે વાર ચા લીધી, એક વાર ખાટી છાશ લીધી.
હા, તું જમી?
એને મજા આવી.
તું કેટલી ભાખરી ખાધી?
મેં એકલી ભાખરી ખાધી, બે કટકા ખાધા છે. મેં આખી ભાખરી ખાધી.
હે સરસ, ગુડ બોય છો તમે બધા. સારું ચાલો તો આપણે જમી લઈએ. ટમેટાનું શાક ને ભાખરી ને ગોળ ને છાશ ને અથાણા ને મસ્ત.
ગરમા ગરમ મસાલા ભાખરી, દહીં અને ચાય.
શું છે સપના સા
ભાઈ અમારી કેટલી છે ને બગડી ગઈ છે, આ હરખી થાય કે નહીં મમ્મી? હવે આ નવી જ લેવી પડશે ને
જાવું રિપેર કરાવવા જવું પડે ને.
મમ્મી. ગઈ વખતે આપણી કેટલી ખરાબ થઈ ગઈ હતી ને, તો જે મળે ને તરત એમ કે કેટલી કેમ છું ખરાબ થઈ ગઈ એમ બધા સમાચાર પૂછે, વાયરલ થઈ ગયું હતું બહુ.
એ વાયરલ થઈ ગયો બહુ ખોખર ફેમિલીમાં.
એટલે છે ને આ વખતે ખાજે નહીં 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 નહીં, તારો હાથ પણ એમ છે હો, ઝડપી છે, 5G સ્પીડમાં,
ઝડપી છે, આટલો ઝડપી ભણવામાં રાખતા હોય તો ટકા ટકા હારા આવે.
5G speed છે.
હું બટા હું થયું?
હાલો હું તને આ દહીં દહીં
ઊંચા શોખ લાગે તમારે હે?
ફોન મમ્મમ, હાલો આપું આપું આપું.
હા કરો, આ બાબા કરો.
ગાઈસ તો જમીને ફ્રી થઈને બેસી ગયા છે અને અહીંયા જો બચ્ચા પાલટી પાછું આ કચરો પોતન બધું કર્યું હતું ને પાછું એને રડ બડ કર્યું છે. હું રમો છો?
ગોઠવું છું.
હું ગોઠો?
ટ્રેન ગાડી બનાવું.
હે આધુ તું બનાવી છો?
ટ્રેન ગાડી. તે ખાનામાં બીજો ડબ્બો પડ્યો છે.
અહીં હાલ તો આધુ ગોલ ગોલ પડતો ગોલ ગોલ.
કેવું?
જા હીરો એમ કીધું ને કે આધુ ખાનામાં ગોળ ડબ્બો પડ્યો છે તો લઈ આવી તો ઓલી દોડીને જો લેવા ગઈ છે. મળશે આધુ?
હા મળે. હા ભાઈ,
મળી જશે બતાય તો.
હું આમાં ગોઠવું છે.
અરે વાહ, આય વાય વાય લઈને. આધુ કોનો ફ્રેન્ડ છે?
હાલો મારા વિવાન
મારો કે
વિવો.
છે. ડુડી ડુડી મારા વિવાન છે. એદમાં મારા વિવાન.
એ વિવો
એકાશી રોવા મળશે રમાડવા દે.
મારા વિવાન છે.
આમ જો કેવો મસ્તીનો ક્યુટ ક્યુટ છે.
મેં એટલે એને મારા વિવાહ છે ત્યાં રોવા માંડી. આમ જો મેં આખું વાંચું, આ થંબનેલમાં મૂક્યું, વાંચું આખું.
ગાઈસ, તો સુવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો પથારી પથારી થઈ ગઈ છે. વાંચ તો
વાંચ.
હે, શું છે?
સ
સવારથી સાંજ સુધી લગની ધમાલા.
લ. વાહ ભાઈ વાહ, આ હેતાંશને
લ
હેતાંશને વાંચતા આવડી ગયું.
વાંચતા આવડી ગયું.
હા તો તારે, હા તો આમ જો
આવડે છે બધું આવડે.
હું બોલો.
સાંજ થઈ ગઈ, પથારી થઈ ગઈ અને અત્યારે અતુલ છે ને ગોટા અને ફ્રેન્ચ ફ્રાય લેવા માટે જાય છે. હમણાં આવશે અને ગોટા છોકરાઓને ફ્રેન્ચ ફ્રાય ખાવી છે તો ફ્રેન્ચ ફ્રાય લઈને હમણાં અતુલ આવે પછી આપણે ફ્રેન્ચ ફ્રાયની ધમાલ કરીએ. એમણે લગ્નની કરી ને હેતાંશ,
હા, હું
હા.
મામીએ લગ્નની ધમાલ કરી ને તો આપણે ફ્રેન્ચ ફ્રાયની ધમાલ કરશું.
અન
ઓકે.
હા, કે
અને હેતાંશે જે છે ને અક્ષર વાંચ્યા ને એ થંબનેલના છે, શ્વેતાબેનના બ્લોગના.
અલા લગનનું હતું ને, કાર્નિવલનું હતું ને, મામીને તમને આવી આવશે.
હજી સુધી ન જોતા હોય તો જોવા મળો.
એ નથી બતાવવાનું, નથી બતાવવાનું, નથી બતાવવાનું. જોવું હોય તો તમે શ્વેતા ગેડિયામાં વહી જાજો, તમારે જોવું હોય તો. અને આ બેન અહીંયા સુઈ ગયા હોય, દાદાની બાજુમાં સુઈ ગયા છે બેન.
ગાઈસ, તો હેતાંશભાઈ સાથે છે ને અત્યારે વિડીયો કોલમાં વાત થઈ, બરાબર? અત્યારે મામાની ઘરે ફૂલ મોજ ફૂલ પાર્ટી કરે છે ભાઈ, ફ્રેન્ચ ફ્રાય ને બધું મોજે મોજ છે મામાની ઘરે. એટલે જ હેતાંશભાઈ જ્યારે છે ને હોય ને ત્યારે મામાના ઘરનું જ નામ લેતો હોય કે મામાના ઘરે જવું છે. એટલે શનિ રવિ આવે ને એટલે હેતાંશભાઈ ફિક્સ કરી દે કે નહીં, શનિ રવિ હું મામાના ઘરે જ જઈશ. મામા ભાણાની જોડી છે ને એક નંબર છે ભાઈ. મામાને ભાણા વગર નો હાલે, ભાણાને મામા વગર નો હાલે, એટલે બધાને મજા આવી જાય, આધો હીરોને મજા આવી જાય, બરાબર? તો આવી રીતે કોની કોની જોડી છે મામા ભાણાની કોમેન્ટ કરી દેજો, બરાબર? ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય કૃષ્ણ.